નમસ્કાર. આજે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો કે રસોઈયા બહેનો તથા ભાઈઓને ત્યાં બોલાવી અને અમારી શાળા શ્રી બંદર પ્રાથમિક શાળા ચોરવાડના તમામ બાળકો ગરમા ગરમ ભોજનનું લાભ લઈ શકે એના માટેનું સુંદર આયોજન કરેલ છે. મિત્રો, આ સમગ્ર આયોજન છે એ આપણા ચોરવાડના જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી યોગેશભાઈ પાઠક દ્વારા સુંદર મજાનું આ આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, આપ આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને આ વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે. મિત્રો, આપ વિડીયોના માધ્યમથી જોવો કે ગરમા ગરમ પૂરી છે એ તળાઈ રહી છે, એની બાજુમાં જ બટેટાનું સુંદર મજાનું શાક છે એ બની રહ્યું છે, દાળ ભાત પણ બની રહ્યું છે. અને ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને બાળકો માટે ગરમા ગરમ ભજીયા તેમજ પચાસ કિલો જેટલું ડ્રાયફ્રૂટ શ્રીખંડ એ તમામ બાળકોએ ભોજનનો લાભ લઈ શકે એના માટેનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. મિત્રો, આ વિડીયોના માધ્યમથી જોઉં કે ત્યાં લોકલ કારીગરને બોલાવી ને સારું એવું પૌષ્ટિક ભોજન બની શકે, સ્વચ્છતા રાખીને બની બનાવી શકે એના માટેનું આ સુંદર આયોજન કરેલું હતું ને તમામ બાળકોએ આનો લાભ લીધો હતો. મિત્રો, આ વિડીયોમાં જો કે દાળ ભાત, એની બાજુમાં શાક, આ તમામ બાળકો સંભારો છે, આજે ડ્રાયફ્રૂટ શ્રીખંડ છે. મિત્રો, આ પચાસ કિલો અમારી શાળામાં આવેલું આજે યોગેશભાઈ પાઠક તરફથી. ને આપ જોવો કે આંગણવાડીના બાળકો અને બાલવાટિકા ધોરણ એકથી આઠના બાળકો લગભગ સાડા ત્રણસો બાળકો જેવોએ આ ભોજનનો લાભ લીધેલો. મિત્રો, આમ તો યોગેશભાઈ છે અવારનવાર ચોરવાડ મુકામે આવતા હોય પોતાનું માદરે વતન હોવાથી, અને અમારી શાળામાં ગમે ત્યારે આવવાનું થાય ત્યારે આવીને બાળકોને તિથિ ભોજન હોય અથવા તો ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક ભેટ પોતે આપતા જ હોય છે. મિત્રો, તો યોગેશભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ અને બાળકોએ આ જે ભોજન છે એનો હોંશે હોંશે એણે ગ્રહણ કર્યું હતું. મિત્રો, ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને ખાસ બાળકોનું પ્રિય ભોજન એવું શ્રીખંડપુરીનું પણ સુંદર મજાનું આયોજન કરેલ ને પચાસ કિલો જે શ્રીખંડ આવેલું ને તમામ બાળકોને આપ ડીશની માધ્યમથી જોવો કે દાળ છે એ પીરસાઈ રહી છે, ભજીયા છે, જે ભાત છે, શાક છે અને શ્રીખંડ પણ પીરસી દેવામાં આવ્યું છે. મિત્રો, આ બધું આયોજન છે એ અમારી બંદર પ્રાથમિક શાળામાં આજે રોજ રાખવામાં આવેલું અને આ સંપૂર્ણ આયોજન છે એ સમાજના પટેલ શ્રી બાબુભાઈ ચોરવાડીને ની અંડરમાં હતું અને શાળાના તમામ બાળકોને છે સુંદર મજાની ભોજનની વ્યવસ્થા આ તકે કરવામાં આવેલી હતી. ધન્યવાદ.